મને તો દાડે મહારાજભાઈ, અમે તો મહારાજભાઈ જોવા નહીં કે પછી મહારાજભાઈ થોડાક પૈસા માગું જરૂર છે હજી. અને મહારાજભાઈ મહારાજ પાછા નેસા નહીં હોય, ઉપર ઊંચાઈ છે, ધાબા ઉપર જ ઊંચાઈ છે. એ પેલો ગો સારો કે ઉપર જ ઊંચાઈ લાગે છે. આ મહારાજ મારા બેટા કેટલા હજાર ઊંઘે છે જુઓ કા. આ સીડી ઉપરથી પડ્યા ને છે ને પડશે ને આટલી ઊંચી સીડી ઉપર ઢાબા પર ઊંઘે છે. તો પગ પગ હાથ પગ ભાજી ને તો પછી બધા જો અહીંયા જોઈ જાય એમને ગુરુ પૂર્ણિમા આવેલી છે ને તો મને તો જાડે મહારાજ પાસે અમારા સાથે તો હમણાં ઘણો ટાઈમ થઈ ગયો છે. હા, જવાબ પડ્યા છે મહારાજ. જય ગુરુ મહારાજ.
આવો. જય
જય ગુરુ મહારાજ. કેમ છે?
જો.
કેમ ઊંઘી ગયા હતા?
તાર કોઈ હવે તો આવતું જ નહીં, શું કરું બેઠા બેઠા.
કોઈ આવતું જ નહીં?
ના.
એટલે હું આવ્યો કે
તમે તો આજ કેટલા દાડા છે આયા?
હમણે આ તો થોડું કોમ હતું કે હમણે થોડું, એટલે હવે કે નવરે મને કીધું મહારાજ પાસે જતા આવું.
ઓવે. ઓવે, મારે તો હવે કોઈ ગુરુ પૂર્ણિમા આવે તેમાં ખાવા બદલાનું કોઈ આયો ટાઠા પાડવા આયા છે, શું આયા છે? અરે ઘણા દાડે આ બનશું એમ તમારે?
હવે ઘણા દાડા કીધું ભેગો થતા હમણાં કે આયા નતો હજી.
ઓવે, ઓવે. બરાબર, સો આયા તા. અમે શું કામ કરો તમે આવતા નહીં હવે?
આ તો ઘરનું ઢોરાનું બધું એવું કરે છે હું.
પણ એક દાડો પૂછે રાખો કે તાર
એટલે આપણે પૂછ્યા છે
નોખવાનું મોટ મોટ ને આવતા હોય ઘડી વાર બેહવાય ના થાય.
એ તો આ ટેમ મળે તો વળી આ ના આરો ટેમ મળે તો એમ હેડ્યો આવો.
નકર આપણે પેલું કેટલું ભરીને બધા કેટલા ના બેહતા તાર પછી તમે હવે શેટા થઈ ગયા થોડા.
બધા બે હતા જ તે. બે હતા બધા. ના એ શેટા છે, ચો શેટા છે આ?
તારે
આવા ના હેડ્યા આયા નવરા થયા આયા રા.
ઓવે, કોક જરૂર બદલે તો આયા હશો.
હવે જરૂર તો છે.
એમ?
હવે કીધું મહારાજને પાહન જતા હોય કદી કોઈ પડ્યા હોય ને.
શું શું પડ્યું હોય? ગોઠિયા?
ના, ગોઠિયા નહીં, પૈસા પૈસા કોઈ જરૂર હતી થોડાક.
તારે તમે બધા લેવા જ આવો છો ખાલી?
ખાલી વધારે જરૂર નહીં મારે તો.
પણ આમ લેવા બદલે આવો છો એમ?
લેવા બદલે ને ભેગો થવા આવ્યો હતો અને તમારા હમાસા લેવા આવ્યો હતો ને એમ.
ઓવે ઓવે, શું આયા હેડો. હાલ તો મારું બધું કોઈ સેટિંગ જ થાય એવું નહીં.
ચીમલે સેટિંગ ના થાય
ચો તો લાંબા આવા કાઠાવરના
એવું છે એમ?
તારે
સારો ચોક બીજે ઉસું બીજા કર્યું.
ઓવે, ના ના એમ તો પણ
બે દાડા સુધી થોય એવો હોય તો કોઈ કરી આલો કેમ?
શું કોઈ આયોજન કરવું છે?
આવીને તો આ ગુરુ પૂનમ નહીં હતી, આજ કીધું કોક
ઓવે, પણ ગુરુ પૂનમ નું ખાવા તારે ઓય નહીં આવવાનું, અમે
ગુરુ પણ આવવું પડશે નહીં?
ખાવું નહીં પડે તારે હોય.
ના, પણ મારે જરૂર હતી થોડાક તેમાં પૈસાની.
હવે ના ખાવું હોય કીધું હોય લાડવા ખાવા આવવું જ પડશે તારે.
એ તો આપવું તો પડશે કે.
તો પછી તારે
હં. બીજામાં વાયક આવી છે.
બધાને હજી તો હવે વાર છે થોડી બે દાડા.
પેલા ચંપોડે આવી ગયા ને બધાને આવી.
ચંપુડો જ મારે તો મારે જબર આવે છે, આખો દાડે હાલે ઘાટા આવતો જ હશે હવે.
આવે છે.
કાયમી હતો.
ના, કઈ ઋષિ હોય પાછો.
ના, એ તો બાબડો કાયમી આવે.
હોવે.
આ બીજા હવે થોડાક શેટા થઈ ગયા હોય એવું લાગે મને.
એવું છે?
આવે એ પેલો આવે રે, મને તો લાગે.
આવે છે.
ઓવે.
આવે તો હું હારો બે કોક વાતો કરે, બે બે બધા ભેગા થઈને.
ઓવે. ચંપુજી તો મારે છે ને 150 સેવકમાં તો એક જ પાસ થાય એવો છે, બીજા તો બધા હાવ ફેલ જ ગણું છું.
એવો તો મને તો બોલતા જ આવડતું નહીં. તો અમે કોણ છે? અમે મહાન નહીં? એ મહાન છે તો અમે કોણ છે તારે? અમે મહાન જ છે કે.
કયો છે ચંપુજી જેવો આવતો નહીં રેરો.
આ તો કાળુજી નહીં?
બાળવા કોઈ ઓળખાતું નહીં. આ તો રડો રડો ચા ગોઠીએ બદલે આવ્યો છે.
કાળુજી છે. હવે નહીં ઓળખાતું કોઈ?
એ તો લુખવાડ ચા પીવા આવતી છે.
બધું લુખવાડ્યું જ છે.
ચા ગોઠીએ બદલે આવે છે.
એવું છે એમ?
તારે
મારા બેટે બધી લુખવાડી સારું કહેવાય, તમારે તો બધી લુખવાડી જ આવે છે હોય.
પણ આમ ચા બદલે આવે એટલે કોઈ અને હમણાં ચા પી જાય ને એટલે બધા ઘેર ભેગા થઈ જાય છે.
મને તો બોલતે આવડતું નહીં, બીજાને પેલું કરે જાય છે.
તારે તમારે કેવું ચાલે કહો?
આમાં તો સારું ચાલે.
એમ.
ખાટીઓની મારે પેલી ગુરુ પૂર્ણિમા આવે છે કે તેમાં લાડવા ખાવાની લેટવા છે કે તેમાં મારા લાડવા ખાવા બદલે મોથા ચાલુ છે. હા, જય ગુરુ મહારાજ.
હા, જય ગુરુ મહારાજ.
આવો.
જય ગુરુ મહારાજ.
તમે જોતી ને મળી.
એટલે અમે તો આવે છે કોક દાડો કાયમ.
ના ના.
આ તો કેટલાય મહિને દેખાણા છે હવે.
એટલે આવે આ તો
ના બા, આમ તો હોય છે.
ઓય તો
આ આવે કે પેલી ગુરુ પૂર્ણિમા આવે છે કે તો ઓટો મારતા આવે.
હોવે હોવે. હું એ કીધું મહારાજ પાસે જતા, હમણાં કીધું આયા નતો કે કીધું જી આવું.
તમે કદી દેખાતા જ નહીં.
આ જોઈને વાયા કોઈ જતા રહે એટલે કોઈ ઘરે રહેવરાતું નહીં.
પણ મહારાજ પાસે આવવું પડે.
આ મહારાજને અઠવાડિયે મેં કોઈ ભેગો થવા આવું છું.
હમણાં તો ચો વહાર મેળવા તમે એ બદલે આવો છો.
તે હવે તો કોઈ આવતું નહીં.
એટલે આવું છું, કેમ તો આમ જૂઠું બોલો છો તમે મહારાજ?
હવે ના હવે કીધું લાડવા લગતા આયા છે કે.
આ લાડવા આવે છે લગતા ત્યાં વળી આયા હોત તમે.
ના ના, લાડવા ને એવું નહીં, પણ મારે થોડું કોમ હતું કે કીધું.
અને મોમાં તો આ પેલા તો પેલા રમતુજી
રમતુજી આવતા.
એ તો પેલા
તો અહીંયા પડે પાછળ રહેતા.
હોવે
પેલા શું કર્યું મારા ખબર છે?
હોવે.
100 રૂપિયાનું તો ખાઈ ગયો અને 20 રૂપિયા તો મોએ પેલા દક્ષિણા કરી.
ઓવે. દક્ષિણા કરી એમ?
ઓવે મારા બેટા. અને
મારો બેટો ખાવા આવે છે શું ઈ કરે?
બધાને લઈને આવ્યો
એ તો એવો છે જ.
એ તો આખો પરિવાર આવે કે.
એ તો એવો મોજે ભલે એને વાયક ચાલતો નહીં. ચોક ભજન આવે ને તો કરીએ વાયક ના હાલ મોજે એને.
વાત ના, પણ તમારા વડે આ ગુરુ પાસે તો આવે કે.
હવે એ તો મહારાજને કેવડાવ કેવડાવ ગુરુ પૂર્ણ આવે છે જી.
અને પેલા ગફુરિયો નહીં?
ઓવે ઓવે, જો
એ તો મારા પેલો દોધ નહીં કે જે પોસા લાડવા છે, ખાઈ ગયો બધા લાડવા ખાઈ ગયો, અડધો પતરાડો ખાઈ જાય.
દોત લઈને તો ખાઈ જશે.
પોસા આવે કે અને પેલો પૂરીયો તો સહી જ નહીં કે તને.
દૂધ નહીં ખાતા એ.
આ તો મહારાજ મારા બધાની કાપણી કરે છે, બધાને કાપે છે બેઠા બેઠા જોજો. આ ચો કાપે છે?
ચા બાપા મેલ્યો છે કે નહીં?
હજી ચા તો મેળવવા આવો.
અલ્યા મારો બેટો એ તો ઓહાર મેલવા આજ તો દૂધે થઈ ગયું, પેલું મજાડો ઢોળી ગયું.
કાળુજી.
અને ખોડે મને તો લાગે થઈ રહી શકશું.
મને વળી કંટાળો આવતો હતો કે તો ચા પાણી કરતા હોય ને ટાઈમ પાસ થઈ જાય કે.
પણ મારા તો ચા મિલે એમ નહીં.
મારે પણ દૂધ થઈ રહ્યું છે, ચા તો તરત મેલે છે.
બધા ટૂર જો બોજરો જો પેચું પીસી.
રાતના ઉઠીને ચા. હમ?
હા.
ચા તો ઝાટકે મેલે છે.
ચાટકે મેલે છે પણ નહીં અરે.
હવે અહીંયા પેલા
પાવો નહીં.
ઓમે
પેલા તો ઓટા મારતા હોય છે કોઈ.
પેલો ચા મેલવા ના હતો એ તો હમણાં તો જતું રહ્યું છે.
એ તો તારે રીતે એને તો રખડેલું છે જે ક્યારે ક્યારે ના ઉભું રહે કે જોય.
એ હોય.
ઈ હોય નાટક.
આયો તો કે આજે સેવકમાં તો ચા મેલતો પણ હાલ મારો ડોશી કે ચો ફરાર થઈ ગયો છે.
ઓવે.
કોઈને તો જંબુજી કાયમ ઓટા મારતા હોય.
ચંબુજી આવે છે હોય એને. ઈ એને તો મહાન છે.
ચંબુ તો મારા ખૂબ મહાન છે.
ઈ ચંબુજી મહાન છે. આપણે તો નહીં મહાન, આપણે તો યાર લલ્લુ પચીસ આપણે તો. તારે એ નેસા આપણે.
ના ના, તમે સો ખરી પણ એ તો હીરો એ પેલો આવે તાકો આભાર તો પેલા આવે ને હવે.
હા, મારો બેટો, હું તો મહારાજ પાસે દાડામાં બે ત્રણ વખત ના જાઉં તો મને ચેન ના પડે. પણ આજ તો આ વરસાદ જેવો હતો ને તો મને કાંઠો થઈને આયા ખરો. મહારાજ તો કાયમ ભય ઉઠા, પણ આ તો ઉઠ્યા છે. જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
આવો, આવો. જય ગુરુ. અપ્પા કોમ કરો, અપ્પા કોમ કરો.
ના ના.
ના, ના, અપ્પા કોમ કરો.
ના ના ના.
જય ગુરુ મહારાજ.
શું કીધું, શું કીધું, શું કીધું? હો હો, બરાબર કીધું. બરાબર.
તમારા આશીર્વાદ આવા જ છે આપણે તો.
શું કીધું, શું કીધું? બેસ.
હું તો ભય બેહો તમારા ચરણ.
બેસ બેસ.
ના ના, અંજે ના બેહો મારે.
કેમ?
આ ગુરુ મહારાજ પાસે મારે ના બેહરા, હું તો સેવક કે તમારો.
એ ચંપુજી.
હું તો બેહું. મારો બરાબર છે.
આ તો મારા બેટા આવતા ને આવતા ઉઘડી ઉઘડીને ડાયરેક્ટ સડી જ ગયા પરા. અધર જ સડી ગયા છે યાર.
એ તો બેહે.
કોઈ કોઈ ટપો જ પડે એમ નહીં.
ઓવે, આ તો સમજણનો ફેર કે.
ઓવે, થોડો તમારા જેવો હોય કે?
ના, થાતા છે મારે જેવા.
ઓવે.
આપણે જે ભગત છે જે આપણે આવું પેલું કરે.
ના, તમે ભગત છો, હું તો ચો ભગત.
આપણે ભગત છે.
એટલે
આ તો એને મહાન ભગત છે.
શું ભગત છે?
પ્રતિજ્ઞા લઈને જાય, ઈ શું બાળવા લઈ જાય?
તમે
હે મહારાજ,
પ્રતિજ્ઞા લઈ ગયા હતા.
કીધું આરે જે મારા બધા કદી તાકતા ના, રાતના કોઈ કોમે આવે કોઈ ભેળા થાય.
આજે તો કોક ઉસીનું કરવા આવ્યો છે.
ઓવે
અને હવે પેલા આ નહીં બાળવા આવતો આપણે આ લાડુआ જમણવાળો નહીં હોય એ બલ્યો એ લાડુઆનો હવે બદલે ઠાગો પાડવા આવતા
ઓવે, આ ગુરુ પૂજન. ઓવે, અને આ કાળું તો ચા પીવા કાંઠા આયા છે, લગતા પડ્યા છે કે?
એ તો ચાંદ ગોઠીએ બદલે આવ્યા
એટલે તો ચા ગોઠિયા ખાઈને પણ જતા રહ્યા.
ઓવે, હા હા.
તેમ. પણ આજ તો કોઈ મેલવા વાળો નહીં.
પેલા ગફુરજી મેં કીધું તું કે આજે તો કે આવા વરસાદ જેવું છે કે કે મોરે કે કોઈ આવતો નહીં, કે મહારાજ કે ઊંચા છે કે કોઈ જવું નહીં,
ઓવે ઓવે અલ્યા એ તો મારો બેટો એટલે નહીં ગયો આવતી હોય તો ના આવવું પડે.
આવવું પડે.
અને આ તો આટલા સોટમ નહીં કહેતા રે
એ ગભુરીઓ ના આવે.
હા જુઓ ભાઈ, આ હું ત્યાં સ્પેશિયલ આવ્યો બાઈક લઈને.
તાકજો.
જુઓ કીધું મહારાજ શું કરે, કીધું હમાસા લેતા આવો.
હા તારે હા
અને કીધું આ ગુરુ પૂજનમાં આવે છે કે કીધું મહારાજને પાસે રહીને આયોજન કરાવું, કીધું કોક આપણે કરવું પડશે કે.
ઉવે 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 હવે ઉવે અને આ મારા બેટા હવે લગતું હોય ને એટલે આયા, પણ આમ તો તાકતાય ના.
હવે એટલે આ સેવકો કીધું અમુક ઓછા આવે છે કે
ઓમે આવો તમે.
ઓવે
એ કીધું આપણે કોક
આવવું જ પડે કે
આવું ના પડે.
ભેળા કરવાનું કરવું પડશે કે.
ભેગા કરવા બધાને કેવું પડશે ને આ કેટલા ભરાઈ ના રહેતા આપણે
અરે શું આ પગ ભેગા જગ્યા નથી,
તારે.
એટલે હવે કોક વિચાર હવે બધો ભેળું કરવાનું કરે.
હા
આવશે આવશે બધા આવે ને આવે.
તહેવાર આવે છે ઉજવવો પડશે ને આપણે.
આપણે તો હવે આજથી ચાલુ થઈ ગયા.
હવે આપણને તો સારું હવે
હવે ચાલુ તે પુણ્યમાં આવે એટલી કરા,
પુણ્યમાં આવે છે તારે પછી તો
પછી જો અહીંયા પદને ઉડી હટવાનું.
પછી પતી છે તારે આપણે તો
હવ બાળક આવે અહીંયા જતું રહેવાનું.
હા
તમે શું કહો? મેં આ પીરો હેડો તારે.
ઈ રહો
ચા હોય ના મિલાય અમારા તો.
ત્યાં તો તમારે કોમ હોય પટાઈ નાખો.
આ તો મહારાજ તમે ભેળા થવા આવે છે, કોમ તો શું હોય રાતનું?
ના કોમ તો કોઈ નહીં, પણ અરે કોક કહેતા હતા મને તો કોઈ બાળવા ટપો જ પડ્યો નહીં.
એ તો ઉસીના કીધા દીધા પૈસા, કીધું ઉસીના થોડાક આલ્યા હોય તેમ.
ઓવે તમારે કોઈ જરૂર નહીં
ના અરે મહારાજ, મારે તો તમારી કૃપા કૃપા છે.
એમ?
હા
અત્યારે ઓને મારી કૃપા નેશી હોય
એ તો હવે એને ખબર.
લ્યા
તમે મનમાં કોઈક પાપ રાખીને આલ્યા છે તેમાં.
આપણે તો ગુરુની દયા છે.
દયા.
અને તમારો તમે છો ને એટલે રૂપિયા જ છે.
હા રૂપિયા જ છે ને. પણ આ તો મારે બેટી અને આ તો લુખભાઈ પોતરા દાડા મહિને હેડી આવે.
આ તો જમના તમારા બદલે જીવતા હોય એવી તરમ છે નહીં.
ઓવે એમ આવે છે. ઓવે
પછી તમને પાછા હાલતા હશે કે
મારે શું વાતો કરે રે બે મને મને શું વાતો કરે?
કોક વાતો કરે છે.
આપણે તો હફળાતા નહીં, મારા ડાયરેક્ટ વાતો કરે સારે.
પાછા હાલવાના તો આપણી કરતા હશે તારે
આપણે કોઈ કાપ નહીં કરતા, કેમ કે હું પૈસા લેવા આવ્યો છું કે કીધું ભેગો થતા હો અને પૈસાનો ઠાકો પાડતા હો
તો 10 લઈ જજો વળી 12 મહિને હાલવાના પછી
કીધા છે. પણ હવે શું શું વાતો કરે છે, નહીં હાલવા ને એમ બધું કરે છે.
ના હાલશે તો ખરી એમ હાલશે હાલશે.
હાલચી કરે ને હાલે.
મહારાજ કીધું હવે પૈસા લે તો કીધું અમે હેડો પૂછીને મહારાજ જોવે છે.
હા. આલો આલો કો ઘણા દાડે આ ઘણી વાર
બેઠો તો બેઠો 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 તો.
મેં ચા બા કોઈ પીવો નહીં ને.
ઘણી વાર તો હો.
મહારાજ હું શું કહું, આ પેલો મારા બેટો ચીએ જાય છે, પેલો સોખો સોખો દેખાય છે,
હા અલ્યા એ તો મારા બધું પેલી ચિયો છે. આ તો પેલી દુઃખ વડે
કોઈ ઓળખાણો નહીં. ઉવે
ઉડે જાતો આખો દાડી તો.
આખો દાડી હેડ હેડ કરે.
ઓય એ તો હમણાં ચા પીવા વાર્તા ઉપર છે ને તમારો ન્યા છે એટલે ઓહસ ઓહસ સદા તો ગફુરિયો છે કરાતો.
ઉવે ઉવે વાર્તા વાહટ છે. ઉવે ઉવે
એ તો મારું બધું એમ કરે જ છે પાછું.
આ પાછા ચાના રસિયા છે કે?
ઓય ખૂબ રસિયા છે.
ઉવે ઉવે ઉવે
હા તમને આલુ હું ઘડીક રહીને ક્યારે જોવે
હારો હેડો. આ લાલા તમે હેડતા જ તરા.
તો તાર ખાતે ચા ના મેલે તો અમે હેડો પરાતો.
હવે અમારી ઊંઘ આવી શકે.
હવે હું શું કહું છું, આપણે સેવકોને વાત કરી છે કે ગુરુ પૂજન રાખવાનું છે એટલે કોઈ ઉઘરાવો છે કે આપણા ખર્ચા કરવું છે?
ત્યાં તો નહીં મેળવાના મહારાજ.
ઉઘરાવો તો વળી ઉઘરા
આ સેવકો આવે તો વળી હવશી હારું.
શેના મારા બેટા પેલા મેલે મેલે એમાં 100નું 150નું બધા આવે ખાઈ જાય અને વળી 20 રૂપિયા પાછી મેલે છે.
હા ઓવે 20 રૂપિયા 25 રૂપિયા, આ તો કોઈ દાડો નહીં વાળે.
શું હાલ છે? કોઈ હાલ છે ને
એના કરતા સેકન્ડ કોઈ ન કરે. હેડો
ચાલશે ખાલી કો ભરું કે આવજો ખાવા આવજો કો ભરું ના આવે.
ખાવા આવજો તમે કોક કરો,
અને પૂનમના દાડે પાછું બધા ખાવા આવજો.
ખાવા જો
ચંપુજી પૂરી પૂરી તો આવવાના જ છે કે
હવે ખાવા આવજો રે બધા એમ કહું છું.
આવશે? અરે બધે
રોધના ઘેર ખાવા આવજો.
અમે તો બીજા ખાઈ ગયા.
ખાવા આવશે ને કોઈ કોઈ ખાવા ઉઘરાવે નહીં.
ફાળા વળી અમે તમે શું હાલશો?
લે તો 21 રૂપિયા 21 રૂપિયા મેળવાના
કોક હાલશે હરી તો 50-100 રૂપિયા મેળવાના હોય તો કઈ મેળવા પરા કેમ 100 રૂપિયા ચાલે
હોય મેળવાના બહેન ખાવાનું હો મેળવાનું તારે શું કરવા
તો એમ જ કરે હવે. હા હા
બધા તમે તો આવશો ને પેલા રમતુડા ગોળ બધાની તમે ભેગા નહીં કોઈમાં તો ચેટલાનું જમવાનું શું તું અને કોઈ અડધું આવ્યું નતું.
હમ
નુકસાન આવે મહારાજ,
10,000
નુકસાન નહીં આવતું.
નુકસાન આવે.
રમતુડો મેલતો નતો પણ મેં હરીફાને મેળવરા હતા.
તમે બધાની 20 20 મિલ્યા રાખશું.
બીવી નહીં તો રમતુડા મેં હરીફાને કીધું મેલી લે 100 રૂપિયા મેલ. એટલે મેં
નકે મહારાજ આપણે આટલા સેવકો ખરા કે તો આપણે બધો તમારે કાઢવું જ ના પડે.
ઓવે ના કાઢવું પડે.
આ તમે જે પેલું કાઢો ને એ ચડે વળી જવું જોઈએ.
હા વળી જાય.
150 તો 15,000 તો આવે
150 એટલા ના આવે તો આપણે તો
આવે આવે.
15,000 તો આવે કે
10,000નું રોજ્યું હતું અને પાછું બધે ચેટલા ચેટલા આવતા
હા આ તો મારા બધા આલે ઓછો ને જોર વધારે રાખે છે.
ખાઈ જતા.
મારા જે જગ્યા પર રાખવાનું આપણે આયોજન
વળી ઉ જ રાખશે કાતર ની
ઉપર વરસાદ વળી અંદર ઢાબા પર
આ વરસાદ જેવો છે એટલે હાજર રાખો.
હાજર રાખ તારે હજી પૂનમ
મસ્ત બેઠા ખારી છે.
લે હવે અમે હેડો
બેહો કે મહારાજ એમને કે મારા બેટા હેડ્યા હતા.
અમે તો ચા હવે મેળે એમ નહીં કરે.
અમે મારા તો ચા નહીં પાવાના આપણે. એ તો ચા પાવાના નહીં, એ તો એને આયા મહાન
ચાનું જ મારું બધું
તો એને આવ્યો તો મહાન ચોક પગ ખૂંજે જતો
એ ચા પેલી પાહી. હા
ચાનું જ
હશે.
હા હા
મારું બધું અત્યારે કોઈ ઠા નહીં પડાવે.
નહીં પડે મને ખબર, અમે ઠા પડે જ નહીં તો પૈસા ઠા નહીં પડે,
ના ના બધા ઊંઝે પડે છે એમ.
ના પૈસા તો આવી છે.
પૈસા ઠા પડી છે.
પૈસા તો પાછા હાલવા આવશો કે હતાઈ જાહો ભાઈ?
એટલે આ ગુરુ પૂર્ણિમા હવે આવે છે, જો આબુ પર છે કે લેતા આવશે યાર.
આ લુખવાડી ચાર હેડે છે બાપડો ચંપુડું બાપડો બોય બેઠો છે. આ એક ઓછી હોત તો બોય અધર બે હારો જ પરો.
એ ખાતે તમે ઓછા પૈસા મત લો, રડું ગાહે બધા આખા ગામમાં તો.
તો ગાય વટ લાગે જ છે, પણ તમારા પાસે લેવા તો ખબર પડશે, તમારા પાસે નહીં ગાય.
તારે એના કરતા ના રે તો હું આજે હેડો કાલે તમને ઘેર આવજો કે.
પણ આ ગુરુ પૂર્ણિમા દાડે મારે કે ખાવા આવજો, ખાવા આવજો, પણ ખાવા જો જમવાનું કહેતો નહીં, ખાવા આવજો કે આપણને.
એટલે જમવાનું કેવું પડે કે ખાવાનું કોણ પૂછ્યું છે?
તારે ખાવાનું કોણ પૂછ્યું છે?
તમે પૂછ્યો છો?
ના, અમે ચો પૂછ્યા હતા? અમે તો ઘેર રોજીને ખાઈ રહ્યા શાક રોટલો.
તારે પૂછ્યા તો આવજો ખાવા. અમે તો ઘેર ખાઈને આવશે.
તારે ઘેર ખાઈને આવજો.
લે તારે અમે હેડા હવે.
મહારાજ, અમે હવે નીકળતા રે ભાઈ.
એમ અને
પૈસા તમે કોઈ બોલતા નહીં, તમે તો વાત કરી ગયા હોતે.
પૈસા કાલ લઈ જાજો વહેલા એમ તો.
આબુ છે બેહું
હવે ચાલશે, અમે કાળુજી બાંધી લેવાના.
બેહું છે.
એની વળી ચાર મારા આટલા કમાણો આવ્યો
એ તો આ ચોક્કસ
એટલે એવા તો કમક પાછા અમે કોઈ આવું નહીં.
હો.
જોજો મારા બેટો ચાર
હડો તો અમે નીકળ્યા તારે હો મહારાજ. ભાઈ, જય ગુરુ આવજો.
હેડું હેડું છે જે જો તાર જો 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 અને આવજો રા ખાવા.
ઓવે જય. એટલે મહારાજ, હું સંપન્ન નતો લાયા.
પેલા બહાર પડે અને ખાવા આવજો પાછું ભૂલતા ના.
આવશે હળો.
આવરા ચંબુજી આવરા આવરા આવરા.
ના સાચે ચાલશે.
એટલે ના હારા લાગે હોય, હારા લાગતા છે.
એટલે મોડ કીધું ચાલે એમ.
આ પેલી મારે બેટી ઉભેજુ ચારની હોય સોટી દીધી, ચા પીવા ચા પીવા કરો તાર
પેલી બે એ તો મહારાજ આપણે બેટું ના કહેવાય, તો એ ગમે તો આપણે સેવક છે કે એટલે આપણે છે ને તમારે તો આમ બધાને હરખું રાખવાના.
ના કરો. પણ સેવક છે ને એમ તો આપણે હરખા જ બધાય, પણ આમ એમ કોઈ કે ચા પીવો ચા પીવો કરતા
હા બરાબર, પણ આ પૈસા માગે એ ખોટા.
એ અને પછી લમણો જ કરતા નહીં. શું હાલ કહેજો તારે
હવે એ વાત સાચી. ના આપણે કોકનો જત પછી આલવું પડે તેમ એમ.
આલવું પડે તેમ. ચંપુજી, આપણે આ પૂનમના દાડે જમવાનું બધું કેમ કેમ આયોજન કરી શકો?
એ તો આયોજનનું તમે ચિંતા મત કરો, તમે ત્યાં સુખ શાંતિ બેહો.
ઓવે હા ઓવે હા
આપણા જે બધા સેવકો છે ને, અમુક આવે નહીં આવતા, બધાને લાભની ગેરંટી મારી.
બધા એકો એક હાવરીને લાવવાના.
બધા હાલ થઈને આવશે તો આપણે કોઈ કોઈ હરિકૃષ્ણ કેવું નહીં.
ઓવે હા
જેને જે દક્ષિણા મેલો એ મેલે, ના મેલો તો કોઈ નહીં, બરાબર.
ઓવે ઓવે પણ મારા બેટા પછી તો કોઈ હાવ કઈ ટપા કોઈ કરતા નહીં.
એ તો મારા જઈને આબરૂ વાલી છે ને એમ કરશે.
ઓવે ઓવે
આપણે તો જે આ જમાડવો છે ને જમાડીને આપણે છૂટા.
ઓવે લખવાનો લા તો નોટ રાખવી છે
નોટ તો પોર રાશી હતી, વસ્તી વાતો કરે છે.
હજી એમ છે.
હોય એટલે તો બોજી મોટી લાખ ને આપણે જે આવે હાસું.
ઓવે ના નોટ રાખી ખબર પડે હોય આટલા ને આટલા એમ.
ના ના, એ તો હું યાદ રાખ્યું. એ તો હું મારા ફોન છે કે હજી હું ફોનમાં પેલા તમારા થાળે જ્યાં મેલ છે ને એના ફોનમાં ઓકડા પાડે જાય.
ઓવે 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 ફોટા પાડવાનું હાલે.
હા, ફોટો પડે જાય અને ઓકડો પડી જાય.
ઓવે એ વતાઈ જાય મળે કે.
અને પછી એટલે આપણે બે કેલ્ક્યુલેટર મોબાઈલમાં આવે છે કે તો હું હિસાબ કર્યું કે કેને આલ્યા કેને ના આલ્યા, બરાબર કે
ઓવે બરાબર એમ કર્યું. ઓવે તમે તો મારે મહાન જેવા છો. આ તો મારા કોઈ નહીં, બે દોણાય નહીં અમારે.
મહાન તો મહારાજ હવે ચેમ હું તો એટલો બધો મહાન છું કહો.
નહીં પણ તોય આ તો ચેલો ગુરુ તારે નહીં કહેતા એમ.
ઓહો, એ તો ઈએ તારે ને ગુરુ ને તારે.
હા, એમ.
એ વાત સાચી.
અને આ પેલા બે તો આયા હતા કે હજી કે ચા લાવો, ચા લાવો એમ કરતા હતા.
મારા બેટા ઘેરે ચા વડે ઉકાળે પાતા નહીં.
ઓય.
અને હવે તમારા પાસે આખા દૂધની પાસે પીવા આવે છે.
અને પેલો કડવું પેલો મેઠો વધારે છે ને.
ઓવે.
આ તો મેઠો કર્યો છે મહારાજ.
ઓવે.
આ તો મોળો કર્યો છે.
અને અમુક તો વળી મારા બેટા સેવકો તો મહારાજ પ્રતિજ્ઞા લઈને જાય ને, કજી ભજન જેવું હોય નહીં.
હા. કોઈ ચો કરે?
આ તમારે ગોઠિયા ને ચા ને ખાવા આવે.
આવે.
પણ કજી એમ કીધું કે મહારાજ હવે તમે અમારે અહીંયા આપણે ભજન કેવરાવો?
ના.
કજીએ?
ચોય મારા ચા પીવાય હાથતા નહીં, એમ ઘેરે હાથતા નહીં.
હા હા હા, ભૂલી જ જાય તમને.
તારે.
એટલે આવો ના.
તમે એક ફેરો હાજર હતા.
ઓવે ઓવે.
અરે પેલા ને તો હાફે હમે પાયા છે કોઈ.
ના મહારાજ.
હા.
જય ગુરુ મહારાજ.
હા.
અત્યારે મોવે હેડો બરાબર.
આ રોજ સુખી.
ઓવે.
સારું તો.
એ તો ચિંતા ના કરતા, એ તો બધું હારાવાના થાય.
સારું, હાથવીને તો આજુ હો.
હવે એ તો બધા સેવક ને બેવક ને બધા હું લાવ્યો.
ઓવે.
ફોન કરી કઈ હોય.
સારું હેડો.
એ હારો શિક્ષણ તો હોઈ જાય.
એ હો.